મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનત રંગ લાવશે અને તમને નવી જવાબદારીઓ મળી શકે છે. વેપારીઓને ટેકનિકલ ક્ષેત્રમાં નફો થવાની શક્યતા છે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમારું નેટવર્ક મજબૂત બનશે. પ્રેમ જીવનમાં રોમાંસ વધશે અને પરિવાર સાથેનો સમય આનંદદાયક રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તણાવ ટાળો. વૃષભ રાશિફળ. વૃષભ રાશિના લોકોને આજે પૈસા અને સંપત્તિ સંબંધિત બાબતોમાં સફળતા મળશે. આજનો દિવસ સ્થિરતા અને પ્રગતિનો છે. નોકરી કરતા લોકોને તેમના સાથીદારો તરફથી ઘણી મદદ મળશે. વ્યવસાયમાં નવી તકો ઊભી થશે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે, પરંતુ તમારે ભાવનાત્મક નિર્ણયો લેવાનું ટાળવું પડશે. મિથુન રાશિફળ. રાશિના લોકો માટે આજનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં પડકારો આવી શકે છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. વ્યવસાયમાં ખાસ કરીને ઉધાર લેવડદેવડમાં સાવધાની રાખો. પરિવાર સાથે સમય વિતાવવાથી તમારું મન ખુશ રહેશે. પ્રેમ જીવનમાં વાતચીત સંબંધોને મજબૂત બનાવશે. સારી સ્થિતિમાં રહો. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને સકારાત્મક રહેશે. કાર્યસ્થળ પર તમારી પ્રતિષ્ઠા વધશે અને વ્યવસાયમાં લાભ થવાની શક્યતા છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ મોસમી રોગોથી સાવધાન રહો. પરિવારમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. સિંહ રાશિફળ. સિંહ રાશિ હેઠળ જન્મેલા લોકોને આજે લાભ મળી શકે છે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાની રાખવી પડશે, નહીંતર તમે અકસ્માતનો ભોગ બની શકો છો. ભાગીદારીમાં કોઈપણ સોદાને અંતિમ સ્વરૂપ આપવા માટે તમારે ઉતાવળ કરવાની જરૂર નથી. તમે કોઈ વાતને લઈને ચિંતિત રહેશો. ભાઈ બહેનો વચ્ચે ચાલી રહેલા વિવાદોનો પણ ઉકેલ આવશે. બાળકોને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. કાર્યસ્થળ પર તમને સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાયમાં નવા સોદા ફાયદાકારક સાબિત થશે. બાળકોને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાની રાખવી પડશે, નહીંતર તમે અકસ્માતનો ભોગ બની શકો છો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તુલા રાશિ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમારા માનસન્માનમાં વધારો થશે. તમે નવું વાહન ખરીદી શકો છો. તમારા કોઈ કહ્યાથી પરિવારના કોઈ સભ્યને ખરાબ લાગી શકે છે. તમે તમારા કોઈ મિત્રને ઘણા સમય પછી મળી શકો છો. તમે નવી મિલકત ખરીદી શકો છો. વૃશ્ચિક રાશિફળ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમને તમારા વ્યવસાયમાં નફો મળી શકે છે. કોઈ અજાણી વ્યક્તિથી પ્રભાવિત થવાનું ટાળો. તમે જે સાંભળો છો તેના પર ધ્યાન ન આપો. પૈસા સંબંધિત કોઈપણ બાબત તમને પરેશાન કરી શકે છે.
નાણાકીય બાબતો માટે તમે તમારા કોઈપણ મિત્ર પાસેથી સલાહ પણ લઈ શકો છો, પણ તે તમારા માટે સમજી વિચારીને કરો. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. વિવાહિત જીવનમાં પ્રેમ અને પરસ્પર સહયોગ રહેશે. ધનુરાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ પ્રગતિ અને ઉન્નતિનો રહેશે. વ્યવસાયમાં લાભ થવાની શક્યતા છે. પ્રેમ જીવનમાં સુધારો થશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળી શકે છે. વિવાહિત જીવનમાં પ્રેમ અને પરસ્પર સહયોગ રહેશે. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે તમારા કોઈ મિત્રને ઘણા સમય પછી મળી શકો છો. મકર. મકર રાશિના લોકો માટે આજનો દિવસ મૂંઝવણભર્યો રહેશે. તમને કોઈ વાતની ચિંતા થઈ શકે છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ જોખમી પગલું ન ભરો. પ્રેમ જીવન જીવતા લોકોએ પોતાની વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. કામના સંબંધમાં તમે ક્યાંક યાત્રા પર જઈ શકો છો. કુંભ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમને વ્યવસાયમાં નફો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પણ પૂર્ણ થઈ શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. વડીલોના માર્ગદર્શનથી તમને લાભ મળી શકે છે. તમે તમારા બાળકના અભ્યાસ વિશે ચિંતિત હશો અને તેના શિક્ષકો સાથે વાત કરશો. મીન રાશિ. મીન રાશિના લોકો આજે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. પરિવારના બધા સભ્યો તમારી વાતનો આદર કરશે. તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. તમારા માતાપિતાના આશીર્વાદથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે. તમે વ્યવસાયમાં સારી કમાણી કરશો. નોકરી કરતા લોકોને વધુ કામ મળી શકે છે. તમને વડીલો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થશે.